આ તમે બોલો.
માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ તારીખ 26/9/2022થી નિરાધાર ફૂટપાથ પર રહેતા લોકોની વ્યવસ્થા કરી છે અને આપ સૌ અમને સપોર્ટ કરો છો ફૂલની ફૂલની પાંખડી આપીને. તો અંદાજે 1.5 વર્ષ ઉપર થઈ ગયું છે આપણાને અને આપ સૌ અમને ફૂલની ફૂલની પાંખડી આપો છો. એમાં જ જમવાનું ચાલે છે. આપ જે લાઈન જોઈ રહ્યા છે બધા નિરાધાર ફૂટપાથ પર રહેતા લોકોની છે અને આપ સૌના આશીર્વાદથી આ લોકો જમે છે. આપ સૌના પ્રેમથી આ સબ બધા જમે છે. તો આપ સૌ અમને ફૂલ નહીં ફૂલની પાંખડી આપીને અમને સપોર્ટ કરો છો. આપના પરિવારની પૂર્ણતિથિ, તમારી હેપી બર્થડે, તો અમને દરરોજ જમવાનું કંઈક ને કંઈક ફૂલની ફૂલની પાંખડી આપે છે. હવે આજના દાતાની વાત કરવામાં આવે તો આજનું જમવાનું સૌગ્રસ્ત સંતોષબેન મનહરલાલ ભાટિયા તરફથી આજનું જમવાનું છે. તો તમે પણ અમને ફૂલની ફૂલની પાંખડી આપીને સપોર્ટ કરો. આજનું જમવાના દાતા સૌગ્રસ્ત સંતોષબેન મનહરલાલ ભાટિયા તરફથી આજનું જમવાનું છે. તો તમે પણ અમને ફૂલની ફૂલની પાંખડી આપીને સપોર્ટ કરો. તો આજના વિડીયોને ખૂબ શેર કરજો, લોકો સુધી પહોંચાડજો અને તમે પણ યથાશક્તિ પ્રમાણે અમને સપોર્ટ કરજો, જેથી આપ સૌ અમે ફૂલ લઈને ફૂલની પાંખડી આપીને સપોર્ટ કરો તો લોકોને જમવાનું અમારા સુધી તમારાથી આવે. એક દિવસનું જમવાનું આ ફૂલ લઈને ફૂલની પાંખડી આપી અને સપોર્ટ કરો. એક વર્ષના 365 દિવસ હોય છે, એની અંદર તમે જેટલા પણ લોકો વિડીયો જોવે છે, ફક્ત એક દિવસ તમે અમને આપો. તમારી યથાશક્તિ પ્રમાણે તમે અમને સપોર્ટ કરો. એની અંદર અમે તમને દાતા બનાવીશું એક દિવસના અને આપ સૌના આશીર્વાદથી આ જમશે. બસ વિડીયોને ખૂબ શેર કરજો અને સારું લાગે તો અમને કોમેન્ટ કરીને જણાવજો કે ખરેખરમાં વિડીયો કેવો લાગ્યો અને અમે જે સેવા કરીએ છીએ આપ પણ અમને મંતવ્યો આપનો જણાવજો. ભૂખ્યાને ભોજન અમારું ટાઇટલ છે. અંદાજે દોઢેક વર્ષ થઈ ગયું છે અને આપ સૌ નિરાધાર ફૂટપાથ પર રહેતા લોકોની આપ જે લાઈન જોઈ રહ્યા છે નિરાધાર ફૂટપાથ પર રહેતા લોકો છે. તો આપ સૌના આશીર્વાદથી જમવાનું આ લોકો જમે છે. તો તમે પણ અમને યથાશક્તિ પ્રમાણે સપોર્ટ કરજો.